ભક્તની ઈચ્છાને અનુકૂળ પ્રભુ જીવને ત્યાં રહે છે, એની અનુકૂળતા પ્રમાણે. ક્યારે ઠાકોરજી પુષ્ટાવીને આવ્યા ત્યારે ઠાકોરજી પોતાનું ટાઈમ ટેબલ આપ્યું કે આ મારું ડેલી રૂટીન છે, તારું ફેરવી નાખ. ઉલટાનું આપણે આજ્ઞા લઈએ, જે અમે સાત વાગે જાગીએ છીએ તો નવ વાગે મંગળા કરાવીએ તો ચાલશે? આપણે ઠાકોરજીનું ટાઈમ ટેબલ ફેરવીએ છીએ. પ્રભુ આ ભક્તિ માર્ગની, પ્રેમ માર્ગની, પુષ્ટિ માર્ગની વિશેષતા એ છે કે આ પ્રેમના માર્ગમાં, આ માધુર્યના માર્ગમાં ભગવાન જીવને સુધારવાની મહેનત કરતા નથી. તું ક્રોધ છોડી દે, તું લોભ છોડી દે, તું ઈર્ષા છોડી દે, તું દ્વેષ છોડી દે, આવી શરતો પણ ઠાકોરજી રાખતા નથી. અહીંયા જીવને સુધારવાની મહેનત નથી, અહીંયા તો પ્રભુ અનુકૂળ થાય છે. તું જેવો છું એવો થઈને તારા ઘરે આવીશ, તું જે રીતે રહે છે એ રીતે તારી સાથે રહીશ. એટલે તો મહાપ્રભુ સુબોધિમાં કારિકા લખે છે કે સ્વભાવ સન્યથા ભાવો ન વૈ શક્ય કથમ ચન અતસ ત્રિવિધ જીવેશુ ત્રિવિધા ભગવત કૃતિ. કે જીવ એનો સ્વભાવ બદલી શકતો નથી. ઘણી વાર લોકો એમ પ્રતીક્ષામાં બેઠા, એકવાર આમ શુદ્ધ થઈ જાઉં ને, બધા દુર્ગુણો છોડી દઉં ને પછી ઠાકોરજી પધરાવીશ ને પછી ભક્તિ કરીશ. અરે સુધરવામાં જ જિંદગી જતી રહે. એટલે જેને ભક્તિ કરવી છે, જેને સેવા કરવી છે, એને જાત સુધારવાની પણ બહુ ચિંતા નહીં કરવી, કારણ કે અહીંયા ભક્તિ માર્ગમાં શરણાગતિ દ્વારા શુદ્ધિ છે. પ્રભુની સન્મુખ જેટલા અધિક રહેશો અંતઃકરણ એટલું જ વિશુદ્ધ થતું જશે, એટલું જ પવિત્ર થતું જશે. આ બધું કાઢવાની કોશિશ નહીં કરવી પડે, આ બધું ખરી પડશે. જેમ સૂર્ય ઉગે ને ઓસના બિંદુઓ આપમેળે ખરી પડે, આપમેળે ઓગળી જાય, એમ જ્યારે ભગવાનના પ્રભાવમાં આવશો આ બધા દુર્ગુણો આપમેળે ખરી જશે. બાકી આમને કાઢવાની કોશિશ કરશો ને તો જિંદગી સુધરવામાં જ જતી રહેશે, ભક્તિ ક્યારે કરશો? ઘણીવાર લોકોને એમ થાય કે આધ્યાત્મિક માર્ગ એટલે બસ જાતને સુધારવાનો. ના, એટલું જ નથી. ક્રોધ છોડવો એ જ કઈ જીવનનું લક્ષ્ય ન હોઈ શકે. દ્વેષ છોડવો એ જ કઈ જીવનનું લક્ષ્ય ન હોઈ શકે. લોભ, ઈર્ષા, અહંકાર આ બધું છોડવું એ જ જીવનનું લક્ષ્ય ન હોઈ શકે. જાતને સુધારવી એ જ જીવનનું લક્ષ્ય ન હોઈ શકે. ઈશ્વર પ્રાપ્તિ એ જીવનનું લક્ષ્ય છે. અત્યાર સુધી તો આપણે ભગવત પ્રાપ્તિની તૈયારીઓમાં જ જીવન ખતમ કરી દઈએ છીએ. લોકો અનેક અનેક પ્રકારના ઉપાયો કરી જાતને વિશુદ્ધ બનાવવાની કોશિશ કરે, દુર્ગુણોથી મુક્ત થવાની કોશિશ કરે, પણ દુર્ગુણોથી છૂટવું એ જ કોઈ જીવનનું લક્ષ્ય થોડી છે.
હાર્ડવેર બગડ્યું હોય તો થાય, સોફ્ટવેરમાં જ પડ્યું હોય તો કરવું શું? અને ફેક્ટરી ડિફોલ્ટ હોય ને તો પાછું ફેક્ટરીમાં જાય ત્યારે જ શુદ્ધ રહે, બાકી એમને એમ પાછું થાય નહીં રિપેર. એટલે ઘણા ફેક્ટરી ડિફોલ્ટ હોય, હવે એને કેમ કરીને બદલવું? પણ છતાંય વાર્તા સાહિત્યમાં જોશો તમે તો ક્રોધી છે, લોભી છે, કામી છે, ઈર્ષાવાળા છે, દરેક પ્રકારના ભક્તોના ચરિત્ર ચોર્યાસી બસો બાવનની વાર્તામાં છે. જો જાતને સુધારવાની જ મહેનત કરી રાખી હોત તો ચોર્યાસી વૈષ્ણવમાં એમનું નામ ના આવત. ઠાકોરજીની સેવા કરવા લાગ્યા, પ્રભુની ભક્તિમાં લાગ્યા, પ્રભુએ એનો ક્રોધ ન જોયો, પ્રભુએ એની શરણાગતિ જોઈ, પ્રભુએ એની કંજુસાઈ ન જોઈ, પ્રભુ એની શરણા સેવા ભાવના જોઈ. વાર્તા નથી આવતી કંજૂસની કે માનસી સેવા આપી, નથી દૂધ નથી ખાંડ, પણ કંજૂસ સ્વભાવને કારણે એને થયું કે એક મુઠ્ઠી ખાંડ વધારે પડી ગઈ દૂધમાં, હવે કાંઈ નથી, માનસી કરે છે. તો માનસીમાં દૂધમાં હાથ નાખ્યો કે લાવો ખાંડ પાછી કાઢી લો. ઠાકોરજી હાથ પકડ્યો કે આમાં તારું શું જાય છે, નથી દૂધ નથી ખાંડ. જોવાની વાત એ હતી કે ઠાકોરજી હાથ પકડી લીધો. બસ આપણે તો જીવનનું સાફલ્ય એ જ છે કે પ્રભુ આપણો હાથ પકડી લે. અને એટલા માટે આ પ્રેમનો માર્ગ વિલક્ષણ છે. આ શરણાગતિનો માર્ગ કંઈક જુદો છે. અહીંયા તો સ્વયં પરમાત્મા ગીતાજીમાં તો કહે છે, અપી ચેત્સુ દુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુરેવ સમંતવ્યો સમ્યક વ્યવસ્થિતો હિ સહ. પાપી હોય પણ મને ભજવાનો સંકલ્પ કરે તો એને સાધુ જાણવું. કારણ એની કદાચ અત્યારે સ્વભાવ કે ક્રિયા ઉત્તમ નથી, પણ એનું લક્ષ્ય એને ઉત્તમ બનાવ્યું છે. જ્યારે તમારું લક્ષ્ય ઉત્તમ બની જાય ને કે અહીં પહોંચવું છે, ત્યારે આપમેળે જીવન એ માર્ગ પર ચાલવા લાગે છે. જેનું લક્ષ્ય નબળું હોય અને તૈયારીઓ વધારે મોટી હોય, એ તૈયારીઓ બહુ વાર ટકતી નથી. તમે જીવનની યાત્રા શરૂ કરો, જેમ તમે અહીંયાથી નક્કી કરો કે તમારે મુંબઈ ટ્રેનમાં જવું છે અને વચ્ચે સુરત આવે, વાપી આવે, તો સમજમાં આવે કે મુંબઈ જાય છે. પણ તમે મુંબઈ જવા માંગતા હો ને અહીંયાથી આવે નડિયાદ ને અમદાવાદ ને મહેસાણા, તમને એમ લાગે ને કે ખોટી ટ્રેનમાં બેઠા છે. એમ જ પ્રભુ પ્રાપ્તિની ટ્રેનમાં બેસી તો ગયા ભક્તિની, ક્રોધ આવે, લોભ આવે, ઈર્ષા આવે, આપમેળે આપણને સમજાઈ જાય કે ખોટી ટ્રેન પકડાઈ છે. કારણ કે આમાં તો પ્રેમ આવવો જોઈએ, કરુણા આવી જોઈએ, સેવા ભાવ આવી જોઈએ, દયા ભાવ આવવો જોઈએ. અને જીવનમાં જ્યારે આ જાગવા લાગે, સમજી લે સાચી ટ્રેન પકડાઈ ગઈ છે. તો આ ભક્તિ માર્ગની વિશેષતા એ છે, અહીંયા ભગવાન ભક્તને સુધારવાની કોશિશ નથી કરતા, ભગવાન ભક્ત જેવા બનીને આવે છે. એટલે દશમસ્કંદમાં તામસ લીલા, રાજસ લીલા, સાત્વિક લીલા, આવા પ્રકારની લીલાઓ મહાપ્રભુજીએ સમજાવી. કારણ આવા ભક્તો છે એટલે ભગવાન ભક્તોને બદલતા નથી, પણ ભક્તના ચિત્તનો નિરોધ પોતાનામાં થાય એવી ભગવાન પોતે લીલા કરે છે.
કંજૂસ હશે ને તો ભગવાન એના જેવા થઈને બેસશે, પણ એનું ચિત્ત ભગવાન લગાવશે. આ પ્રેમાર્ગની વિશેષતા છે. મધુરા એટલે રાધા, એના અધિપતિ શ્રી કૃષ્ણ, અખિલમ મધુરમ. ઠાકોરજીનો એ પરિચય રાધાજીથી આપ્યો છે. કારણ પ્રભુ આનંદ રૂપ છે તો સ્વામીજી પરમાનંદ રૂપ છે. અને પરમાનંદ જે આનંદને અનુભવે એ જ પરમાનંદી થાય. અને એટલા માટે સ્વામીજીનો ભાવ ધારણ કરી શ્રી મહાપ્રભુજી આ એક એક શ્લોકોનું ગાન કરી રહ્યા છે છપ્પન વાર. કારણ કે પ્રેમના છપ્પન પ્રકાર શાસ્ત્રોમાં ભક્તિના છપ્પન પ્રકાર બતાવવામાં આવ્યા. અને એ છપ્પન પ્રકાર આપણે ત્યાં અમુક આંક બહુ વિશેષ મહત્તા ધરાવે છે. નવનો આંક, અગિયારનો આંક, છપ્પનનો આંક, ચોર્યાસીનો આંક, એકસો આઠનો આંક, આ બધા અંકગણિત છે ભક્તિ માર્ગના. એની મહત્તા છે. નવની મહત્તા છે, અગિયારની મહત્તા છે. દરેક પોતપોતાનો ભાવ લઈને બિરાજમાન છે. જ્યાં મહાપ્રભુજી દર્શન કરે છે, અધરમ મધુરમથી પ્રારંભ કર્યો, અધર પર દૃષ્ટિ ગઈ અને બીજા શ્લોકનું ગાન કરતા શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે, વચનમ મધુરમ. પ્રભુના વચન મધુર છે. વિશ્વને વેદ વેદાંત ઉપનિષદના સાર એવા ગીતાજીનું જ્ઞાન આપનારા પરમાત્મા વ્રજમાં જ્યારે પ્રગટ થાય છે ત્યારે બોલતા યશોદાજી એમને શીખવાડે છે, ગોપીઓ એમને શીખવાડે છે. અને ભક્તો દ્વારા શીખવાડેલા વચનોને જ્યારે ઠાકોરજી બોલે ત્યારે મહાપ્રભુજી કહે વચનમ મધુરમ. આપના એ વચન મધુર છે. જેના મુખમાંથી સરસ્વતીજીનું પ્રાગટ્ય છે એ પ્રભુ સાત બરસ કો સાવરો બોલત હે તુતરાય. વાણી જેના મુખમાંથી પ્રગટ થાય એ વ્રજમાં તોતલું તોતલું બોલે છે. અને એની આ તોતલી ભાષા સાંભળી યશોદાજી અને બ્રજભક્તો પરમ પ્રસન્ન થાય છે. વચનમ મધુરમ. વચનમ મધુરમની વાત કરતા મહાપ્રભુજી રાસ પંચાધ્યાયીનું સ્મરણ કરે. પ્રભુ આપના તો એક એક વચન મધુર છે. ત્યારે ઠાકોરજી વેણુનાદ કર્યો અને વેણુનાદ સાંભળીને સમસ્ત ગોપીજનો ઘર બહાર છોડીને વનમાં ભાગી છે. શરદની રાત્રિએ ભાગતા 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 જ્યાં પરમાત્મા કદંબના વૃક્ષની નીચે ત્રિભંગી રૂપ ધારણ કરી અધર પર વેણુ પધરાવી વેણુના સ્વર ભરી રહ્યા હતા અને ત્યાં અનંત કોટી ગોપીજનો સામે આવીને ઉભા છે. બોલાવ્યા ઠાકોરજીએ અને જ્યાં ગોપીઓને જોયા ઠાકોરજી આશ્ચર્યના ભાવ મુખમાં લાવી બોલ્યા, પ્રભુ ગોપીઓને કહેવા લાગ્યા, સ્વાગતમ ભો મહાભાગા પ્રિયમ કેમ કરવાણી, તમારું સ્વાગત છે. આમ અડધી રાતના વનમાં કેમ આવ્યા છે? તમારું હું શું પ્રિય કરું? વચનમ મધુરમ. માનો ગોપીઓની પરીક્ષા કરી રહ્યા છે ઠાકોરજી. અને એ વચનો મહાપ્રભુજી તો અર્થઘટન એમ કર્યા છે, સાધારણ અર્થ તો એમ થાય કે તમે ઘરે જાઓ. મહાપ્રભુજી અર્થઘટન કર્યો કે અહીં જ રહો, અહીંથી ન જાઓ. વચનમ મધુરમ. દસ શ્લોકમાં ભગવાને ધર્મનો ઉપદેશ ગોપીઓને આપ્યો.
પ્રભુ કહેવા લાગ્યા કે તમે સ્ત્રી છો અને સ્ત્રીના અડધી રાતના વનમાં આવવું ઠીક નથી, તમે પાછા જાઓ. ગોપીઓ આશ્ચર્યથી જુએ છે. પ્રભુ બોલાવ્યા જ આપે, વચન આપે આપ્યું હતું કે શરદની રાત્રિમાં સ્વરૂપાનંદનો અનુભવ તમને કરાવીશ અને આપ જ અમને કહી રહ્યા છે. પણ ગોપીઓ શાંત ચિત્તે સાંભળે છે, વચનમ મધુરમ છે. પ્રભુના બોલવાનું વ્રજમાં કંઈ બહુ ભાર પડતો નથી. હા, ત્યાં મથુરા પધારે ને પછી હસ્તિનાપુર પધારે ને દ્વારિકા પધારે, ત્યાં પ્રભુના વચન વેદ વાક્ય છે. અહીંયા ગોપીઓ બહુ સાંભળતી નથી. ગોપીઓ તો ઋષિરૂપા શ્રુતિરૂપા છે. પ્રભુ જ્ઞાન આપે તો એ લોકો સામેથી જ્ઞાન આપે છે. ઠાકોરજી કહેવા લાગ્યા કે સ્ત્રીએ આ રીતે વનમાં આવવું ઠીક નથી, તમારા પતિ, બંધુ, ભાઈ, સખા તમારી પ્રતીક્ષા કરતા હશે, પાછા જાઓ. દસ શ્લોકમાં ભગવાને ધર્મોપદેશ આપ્યો, વચનમ મધુરમ, અને અગિયાર શ્લોકમાં ગોપીઓએ ઉત્તર આપ્યો છે. ગોપીઓ કહેવા લાગી, પ્રભુ આપ સ્ત્રીના ધર્મો અમને સમજાવો છો, વાત બિલકુલ સાચી, સ્ત્રીનો આ ધર્મ છે. અને પ્રભુએ સમજાવ્યું પતિની સેવા કરવી સ્ત્રીનો ધર્મ છે, રોગી હોય, નિર્ધન હોય, વૃદ્ધ હોય, પાછા જાઓ. પ્રભુ કહેવા લાગી ગોપીઓ, પ્રભુ આપની વાત બિલકુલ સાચી, સ્ત્રીનો આ ધર્મ હશે, પણ એક વસ્તુ યાદ રાખો, આપની વેણું સાંભળીને દેહ બુદ્ધિ તો ત્યાં જ સમાપ્ત થઈ ગઈ, અહીંયા કોઈ સ્ત્રી નથી આવી, અહીંયા તો જીવાત્મા પરમાત્માને મળવા માટે આવ્યો છે. એટલે આ બાબત, આ ધર્મ અમને લાગુ પડતા નથી. અને પ્રભુ આપ એમ કહો છો કે આપના પતિ, ભાઈ, બંધુ, સખા આપની પ્રતીક્ષા કરતા હશે, વાત બિલકુલ બરાબર, વ્યક્તિઓને છોડીને આવ્યા છે, વૃત્તિઓ તો ભેગા જ લાવ્યા છે. હવે આપ જ અમારા બંધુ, આપ જ અમારા સખા, આપ જ અમારા ભાઈ, આપ જ અમારા પતિ. સર્વ ભાવો સર્વદા સર્વ ભાવેન ભજનીયો વ્રજાધિપ. સર્વ ભાવો અમે આપનામાં જોડીએ, કારણ કે સંસારના વ્યક્તિઓમાં જોડેલા આ ભાવો તો બંધન કરતા છે, પણ આ જ ભાવ જ્યારે આપનામાં જોડીએ છે ત્યારે એ ઉદ્ધારક બની જાય છે. આપ કહો કે પતિની સેવા કરવી અમારો ધર્મ. પ્રભુ એક વસ્તુ યાદ રાખો, દરેક જન્મમાં આ દેહનો કોઈ પતિ હતો. અનેક જન્મો લઈને અમે આવ્યા છીએ, દરેક જન્મમાં કોઈ પતિ હતો, કોઈ દરેક જન્મમાં કોઈ નવો દેહ ને નવા પતિ, પણ દરેક જન્મમાં આત્માના પતિ તો આપ જ હતા. તો પ્રભુ જ્યારે આત્માનો પતિ મળ્યો હોય તો દેહના પતિ પાસે કોણ જાય? અને પ્રભુ પ્રત્યેક ધર્મ ધર્મી મેળવવા માટે હોય છે. કોઈ ગુલાબનું છોડ ઉગાડે ને આજુબાજુ કાંટાની વાડ કરે, પણ કાંટાની વાડ કરવામાં એટલું મશગુલ થઈ જાય કે છોડને જ પાણી પાવાનું ભૂલી જાય, તે તો મૂર્ખતા કહેવાય. એમ પ્રભુ આ ધર્મ આપના સુખ માટે છે, આપની પ્રાપ્તિ માટે છે. અને પ્રભુ આ જીવાત્માનો તો એક જ ધર્મ છે, યો યદંશ સતમ ભજેત, જે જેનો અંશ હોય એને અંશીને ભજવો, એ જ એનો પરમ ધર્મ છે, એ જ એનો એકમાત્ર ધર્મ છે. અને આમ પ્રણય ગીત ગોપીજનોએ ગાયું, મૈવમ વિભો રતિ ભવાન ગદિતુમ નુશંસમ સંત્યજ સર્વ વિષયાસ્તવ પાદમૂલમ.
બધું જ છોડી અમે આપના ચરણે આવ્યા છે. ગમે તેટલા ઉત્તમ બીજ હોય પણ એકવાર એને શેકી દો ને પછી ઉત્તમમાં ઉત્તમ ભૂમિ હોય, પાણી હોય, ખાતર હોય, પણ શેકાયેલા બીજમાં ફણગા ફૂટતા નથી. એમ જેનું ચિત્ત આપના પ્રેમમાં શેકાઈ ગયું છે એમાં સંસારના ફણગા નહીં ફૂટે પ્રભુ. ઉલટાના સંસારના લોકોય દુખી થશે, કારણ કે હવે અમે સંસારના કામના નથી રહ્યા. હવે તો બધું જ છોડી કેવલ ને કેવલ આપના શરણે અમે થયા છે. વચનમ મધુરમ, પ્રભુના વચન મધુર, જે રાસ પંચાધ્યાયીમાં પરમાત્માએ કહ્યા એ યાદ કરીને સ્વામીજી રૂપ મહાપ્રભુજી કહે વચનમ મધુરમ. અનેક અનેક તમે દસમ સ્કંદની પ્રત્યેક લીલા જોઈ લો. જ્યારે ઠાકોરજી માટી આરોગી અને યશોદાજીએ કહ્યું લાલા તુને મિટ્ટી ખાઈ, પ્રભુ કહેને લગે મેને મિટ્ટી નહીં ખાઈ. વચનમ મધુરમ. હવે આખી દુનિયાએ જોયું છે કે એમણે માટી મોઢામાં મૂકી, છતાંય પ્રભુ શું કહે છે? મેં નથી ખાધી. હવે અહીંયા વિચારકો, આચાર્યો, મહાપુરુષો બધા જ પોતાના તત્વજ્ઞાનને લઈને બેસી જાય કે જે અસત્ય બોલે એ બ્રહ્મ હોય? બ્રહ્મ ક્યારે પણ અસત્ય બોલે? અરે જ્યારે ગર્ભમાં જ હતા ત્યારે જ દેવતાઓએ સ્તુતિ કરેલી, સત્યવ્રતમ સત્ય પરમ ત્રિસત્યમ સત્યસ્ય યોનિમ નિહિતમ ચ સત્ય. પ્રભુ આપ તો સત્યવ્રત છો, તો એવા પ્રભુ અસત્ય કઈ રીતે બોલી શકે? અને ત્યાં અનેક અનેક આચાર્યો અર્થ કર્યા કે પ્રભુ કહે છે નાહમ ભક્ષિતવાન, મેં નથી ખાધી. એનો અર્થ એ થાય કે ઠાકોરજી એમ કહે છે કે મૈયાએ એમ પૂછ્યું હતું તે માટી ખાધી? ઠાકોરજી કે મેં માટી નથી ખાધી, કારણ કે વ્રજરજ એ માટી નથી, એ તો મુક્તિને પણ મુક્તિ આપનારી છે. તું એને માટી સમજે છે? મેં નાહમ ભક્ષિતવાન, મેં વચનમ મધુરમ. એક અર્થ એમ કરવામાં આવ્યો કે દ્વા સુપર્ણા સયુજા સખાયા સમાન વૃક્ષમ પરિશિષ્ટ જાતે. ઉપનિષદે જે ચિત્ર બતાવ્યું, એક ડાળ પર બે પક્ષી બેઠા છે, એક ખાટા મીઠા ફળ ખાઈ સુખ દુઃખનો અનુભવ કરે છે અને બીજો દ્રષ્ટા ભાવે જુએ છે. એટલે પ્રભુ કહે છે નાહમ ભક્ષિતવાન, હું ખાતો નથી, હું તો દ્રષ્ટા છું. એકે અર્થ એમ કર્યો કે ઠાકોરજી માટી ખાધી નથી, પણ પૂતના બાળકોના પ્રાણ લેતી લેતી આવી હતી ત્યારે સમસ્ત વ્રજવાસીના બાળકોના પ્રાણ પૂતનાની ભીતર હતા. અને ભગવાને જ્યારે પૂતનાના પ્રાણ લીધા ત્યારે બધા જ બાળકોના પ્રાણ ભગવાનની ભીતર આવી ગયા. અને વ્રજવાસીના બાળકોએ વિનંતી કરી કે પ્રભુ અમારો વ્રજમાં જન્મ થયો અને વ્રજની મહત્તા તો એના રજથી છે અને અમે વ્રજરજથી જ વંચિત રહી ગયા, પ્રભુ કૃપા કરો અને વ્રજરજનો અમને આસ્વાદ કરાવો. અને જ્યારે આવી વિનંતી કરી ત્યારે ઠાકોરજીએ માટી ખાધી નથી, વ્રજરજ ખાધી નથી, એ બાળકોને ખવડાઈ છે. અનેક અનેક ભાવ અહીંયા કહેવાનો અર્થ વચનમ મધુરમ, પ્રભુના આ વચન મધુર છે. આવી અનેકવિધ લીલાઓના દર્શન કરો. એ જ પ્રભુ સાત વર્ષ કો સાવરો બોલત હે તુતરાય આવ્યા વૃષભ નંદ બાબા પાસે, જ્યારે ઇન્દ્રયાગ કરવાનું કહ્યું અને ત્યારે ઠાકોરજી કહે છે કે પ્રભુ, એ બાબા, આ ઇન્દ્ર કોણ છે? પ્રભુ તો ઇન્દ્રના ઇન્દ્ર છે, પણ વચનમ મધુરમ. જઈને પૂછે છે કે આ ઇન્દ્ર કોણ છે? ત્યારે કહ્યું વર્ષાના દેવ છે. વર્ષા આવે તો ઘાસ ઉગે ને ગાયો ચરે અને આપણે દૂધ કાઢીએ ને ગોપાલકો આપણે જીવીએ. અને ત્યારે પરમાત્મા કર્મનો સિદ્ધાંત સમજાવે છે. કર્મનો સિદ્ધાંત જ્યારે પરમાત્મા સમજાવે છે, જે હમણાં તોતલું તોતલું બોલતા હતા એ જ પરમાત્મા ગીતાજીનો સાર કર્મનો સિદ્ધાંત સમજાવવા લાગ્યા. કર્મથી જ બધું થાય છે. વચનમ મધુરમ. અનેક અનેક ચરિત્રોને પ્રભુ આપના દ્વારા બ્રહ્મ સંબંધ પામેલો હોવો જોઈએ. આ જો મારી ત્રણ શરત પૂરી થશે તો હું નિશ્ચિત ખાતરી આપું છું કે એનો નિશ્ચિત હું સ્વીકાર કરીશ. વચનમ, વચન એટલે કેવલ શબ્દ નહીં, ઠાકોરજીએ વચન પ્રતિજ્ઞા આપી છે. વચનમ મધુરમ, એટલે જ તો ગોપી ગીતમાં ગોપીજનો ગાય છે. ગોપિयां कहने लगी, प्रभु आपके वो मधुर मधुर वचनों का आप स्मरण स्मरण कर रही हैं। વચનમ મધુરમ મધુરયા ગિરા, બહુ મીઠી મીઠી વાણી. અને પ્રભુ એટલી મીઠી મીઠી વાણી બોલે, માખણ ચોરી પણ કરવા જવું હોય ને, ખબર પડી પ્રભુને કે આને આના વખાણ બહુ ગમે છે. જો ભક્ત જે રીતે માનતો હોય ને ઠાકોરજી એ રીતે એને મનાવે. પ્રભુ ગયા એ ગોપીના ઘરે, સાંભળ્યું હતું કે આને આની પ્રશંસા બહુ ગમે છે. આવ્યા ને કહેવા લાગ્યા, તમારા ઘરે માખણનું માટલું છે? છે ને? આપશો? શેના માટે? શું કામ છે? અરે હું તમારા ઘરે આવતો હતો ને તમારા ઘરની બહાર ચાર રસ્તે તમારું માટલું મેં જોયું અને લડતા હતા કોણ? બ્રહ્માજી અને ઇન્દ્ર. બ્રહ્માજી એમ કહે કે દુનિયામાં આના જેવું મીઠું માખણ કોઈ બનાવતું નથી. ઇન્દ્ર કહે મેં પણ એ જ સાંભળ્યું છે, એટલે મારે સ્વર્ગમાં લઈને બધા દેવતાઓને ચખાડવું છે. બ્રહ્માજી કે ના, આ માટલું હું નહીં આપું. ઇન્દ્ર કે ના, હું તમને નહીં આપું. આ તો સારું થયું કે હું ટાઈમ પર પહોંચી ગયો અને મેં કહ્યું કે ના, હું ગોપી પાસે જાઉં છું ને બીજું માટલું લેતો આવીશ, બંને એક એક પોતપોતાના લોકમાં લઈ જજો. પેલી કે અચ્છા, આવું મારું માખણ છે, લે લાલા તું લઈ જા. વચનમ મધુરમ મધુરયા ગીરા, પ્રભુ આપકી વાણી તો એસી મધુર હૈ. સમજણ જેને આપવાની છે એને સમજાવી દે, શીખવાડવાનું છે ને શીખવાડી દે, પંપાળવાનું છે ને પંપાળી દે. મધુરયા ગીરા વલ્ગુ વાક્ય, એવા એવા મધુર વાક્યોનો પ્રયોગ ઠાકોરજી કરે કે જેને જે રીતે સમજાવવું હોય એ રીતે એને વાત ગળામાં ઉતરી જાય. બોલવું જ મહત્વનું નથી. દેખો, કોણ સી બાત કહાં કેસે કહી જાતી હૈ, ઇતના સલીકા હો તો હર બાત સુની જાતી હૈ. કઈ વાત ક્યારે કોને કહેવાય, આ જો આવડત હોય ને તો દરેક વાત લોકો માને, પણ આપણને ધૈર્ય રહેતું નથી. જો શીખવાડવાનો પણ એક સમય હોય. ઘણીવાર બધાની વચ્ચે એ રીતે બાળકોને ટોકી દઈએ કે એમને એમ થાય કે હવે તો આપણે અહીંયા જવું જ નહીં, હવે તો માનવું જ નહીં. કઈ વાત ક્યારે કોને કહેવાય એનો પણ એક સમય અને સ્થાન છે. કોઈ વાતને ઉત્તમ રીતે કહેશો, આ તો ક્યારે માનતા જ નથી, ના તો આવતા જ નથી, ના તો ક્યારે આવે, આમ કહો તો પેલાને દ્રઢ થઈ જાય કે હા હું તો નથી આવતો.
અને જ્યારે તમારા દુર્ગુણ તમે સ્વીકારી લો ને કે હું તો આવો જ છું, પછી સુધરવાની સંભાવનાઓ સમાપ્ત થઈ જાય. કોઈ વ્યક્તિને બહુ કે આ ક્રોધી છે, ક્રોધી છે, ક્રોધી છે, અને પેલો સ્વીકાર લે કે હું ક્રોધી છું, એ પછી ક્રોધ કરે ને તો પશ્ચાતાપ એ ના થાય કે હું તો આવો જ છું ને, that's મી, કે આ તો આવો, હું તો આવો જ છું. આ એક બહુ ખોટી પેલી છે. જ્યારે તમે તમારા દુર્ગુણોને તમારા વ્યક્તિત્વ સાથે જોડી લો છો, જો તમે જુદા છો અને તમારા દુર્ગુણ જુદા છે, અને ભેદ માનો ને તો નીકળવાની સંભાવના રહે, પણ હું જ આ છું, હું આવો જ છું, આમ જ્યારે સ્વીકારી લો છો પછી પરિવર્તનની સંભાવનાઓ સમાપ્ત થઈ જાય છે. એટલા માટે જ્યારે પણ કોઈને કઈ વાત કહેવાની હોય ત્યારે ક્યારે ને કઈ રીતે કહેવાય એ વિવેક આવવો બહુ જરૂરી છે. ઘણીવાર અમારી પાસે અમારી તો પધરામણી હોય ને ત્યારે ભાઈઓને બરાબર બ્રીફ કરીને, તમે તો આગળ રહેતા જ નહીં, તમને કંઈ ખબર પડતી નથી, આવડતું નથી, દૂર જ રહેજો, આમ રહેજો, તમને કંઈ આવડે નહીં, દોષ થઈ જશે ને અપરાધ. પેલો તો અમારાથી દૂર દૂર જ ભાગે. આમ અમે બોલાવીએ તોય દૂર ભાગે. એને તો એમ દ્રઢ થઈ ગયું કે મને આવડતું નથી અને મારાથી તો ભૂલ જ થવાની, એટલું બધું અંદર ઉતારી દીધું. અરે કોઈને ડરાવવાની જરૂર નથી, કરશે તો શીખશે ને, કરવા જ નહીં દે તો કોઈ શીખવાનું નથી. આગળ કરવા, જોડવા બધાને સાથે. સેવામાં પણ બધા જ ઘરના આવે એવો ભાવ રાખવો. બેટા આપણો જન્મ, તારો જન્મદિવસ છે, બધાને બોલાવીશું, બધાને જમાડીશું, સાંજના મોટી પાર્ટી રાખી છે, પણ આપણા ઘરે ઠાકોરજી બિરાજે છે, જેની કૃપાથી આપણે સુખી છીએ. મારી ઈચ્છા એવી છે તું ત્યાં બધાને જમાડીશ તો ઠાકોરજીને આજે કટોરી મિશ્રી ધરે તો તારા હાથે, ઠાકોરજી કેટલા રાજી થશે. જ્યારે પ્રેમથી આવી વાત કરશો ને તો એના ગળામાં ઉતરશે, એને પણ હૃદયમાં થશે. ક્યારેક બેસાડીને બાળકો સાથે વાત કરતા કહો કે જો જીવનમાં ઘણા ચડાવ ઉતાર આવ્યા, સારા અને નબળા દિવસો આવ્યા, કેટ કેટલા જેની આશા હતી બધા જ છોડીને જતા રહ્યા, પણ આવા સંજોગોમાં પણ મેં ક્યારે ઠાકોરજીને ન છોડ્યા અને ઠાકોરજી આપણને ન છોડે. બેટા બીજું કાંઈ તું ન કરે ન કરે, પણ જીવનમાં ગમે તેવા સંજોગો આવે આ ઠાકોરજીને ન છોડતો, કારણ કે આની કૃપા રહીને તો ગમે તેવા સંકટોથી પાર ઉતરી જઈશું. અને જ્યારે આવી વાત કરશો તો એને પણ થશે કે ના બા, તમારા પછી ઠાકોરજીની સેવા હું કરીશ, પણ આપણા ઘરેથી ઠાકોરજીને બહાર નહીં જવા દઉં. આવો ભાવ એને આવશે. પણ તું તો સેવા કરતો જ નથી, આવતો જ નથી, પગે નથી લાગતો, નામ નથી લાગતો, તો પછી એ ઠાકોરજી પાસે નહીં આવે. ઉત્તમ વાતને ઉત્તમ રીતે કહેતાય આવડવી જોઈએ. આપણે તો મધુરાષ્ટકનું દર્શન કરીએ, વચનમ મધુરમ, પ્રભુના એ વચનો પરમ મધુર છે. મધુરયા ગિરા વલ્ગુ વાક્યયા બુધ મનોજ્ઞયા. પ્રભુ અબુધને તો આનંદ આપે છે ભગવાનની વાણી, પણ બુદ્ધિમાનોનું પણ રંજન કરનાર. બુધમનોજ્ઞયા, પ્રભુની વાણી કેવી છે? બુદ્ધિમાનોને પણ આનંદ આપે. સર્વો ઉપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદન પાર્થો વત્સ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહત. ગીતાજીની વાણી દુનિયાભરના વિચારકો, વિદ્વાનો આજે પણ ગીતાજીનું અધ્યયન કરી રહ્યા છે. એવી અદ્ભુત વિચારધારા ભગવદ્ ગીતાએ આપણને આપી છે. બુદ્ધમનોજ્ઞ, બુદ્ધિમાનોને આનંદ આપનારી. પ્રભુ પ્રત્યેક વિદ્વાનોને પણ રંજન કરનારા છે. આજે ગીતાજીમાં જુઓ, જેટલા ઉપનિષદો છે બધાનો સાર ભગવદ્ ગીતામાં સમાયેલો છે. યુદ્ધના મેદાનમાં ઊભા ઊભા જે અર્જુનને જ્ઞાનોપદેશ આપ્યો છે, બુદ્ધ મનોજ્ઞ વિધિ કરીરીમાં વીર મુહ્યતિ, અમને મોહિત કરનારી આપની વાણી છે. એમ ગોપીજનો ગોપી ગીતમાં કહે છે કે જ્યારે કોઈ પ્રેમીની નિકટ આપની પાસે ગમે તેવા વાત કરવા આવીએ, આપ અમને એવા ભોળવી દો છો કે અમે આપની વાતમાં આવી જઈએ છીએ. પણ પ્રભુ, આપની એ મધુર વાણી આજે પણ અમારા કર્ણમાં ગુંજી ગુંજી રહી છે. એટલે મહાપ્રભુજી કહે વચનમ મધુરમ.